તો સુરતવાસીઓને મળી વધુ એક વ્હીકલ અંડરપાસની ભેટ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરવામાં આવી હતી. રૂપિયા ચાળીસ કરોડના ખર્ચે નવો અંડરપાસ તૈયાર કરાયો છે. બુડિયા ગભેણી અંડરપાસથી લાખો મુસાફરોને રાહત મળશે. તો બુડિયા ચોકડી નજીક આવેલી રામજીવાડી ખાતે આ લોકાર્પણ કાર્યક્રમ છે અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, સુરતવાસીઓને વધુ એક ભેટ મળી છે વ્હીકલ અંડરપાસની.
બિલકુલ, એ તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં આતુરતાપૂર્વકની જે સચિન જીઆઈડીસી નજીક આવેલા ગામવાસીઓ વાટ જોઈ રહ્યા હતા તે આતુરતાનો આજે અંત આવ્યો છે, કારણ કે જે પ્રમાણે આપ અહીં સ્થળની તસવીરો જોઈ શકો છો, એક સમય અહીં બ્લેક સ્પોટ રેક્ટિફિકેશન તરીકે આ સ્પોટ જાણીતો હતો અને અવારનવાર અહીં અકસ્માતોની ઘટના બનતી હતી અને તેના કારણે કેટલાક નિર્દોષ લોકોનો પણ જીવ ગયો હતો. ત્યારે અહીંના સ્થાનિક ધારાસભ્ય સંદીપ દેસાઈ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા આ મામલે અહીં વ્હીકલ અંડરપાસ જે નિર્માણ થાય તે માટેની રજૂઆત છે તે કેન્દ્રીય પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીને કરવામાં આવી હતી અને તે માંગણી અને લાગણીને ધ્યાનમાં રાખી રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે વ્હીકલ અંડરપાસ છે તે તૈયાર કરવામાં આવ્યો અને અંતે આ વ્હીકલ અંડરપાસનું આજે લોકાર્પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે છે તે કરવામાં આવ્યું છે. અને જોઈ શકાય છે કે વ્હીકલ અંડરપાસ છે તે હાલ જાહેર જનતા માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ પાટીલ, સંદીપ દેસાઈ તેમજ ખાસ કરીને સુરત મેયર દક્ષેશ માવાણી પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને તમામ મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર આ પ્રમાણે આપ જોઈ શકો છો કે અહીં જે વ્હીકલ અંડરપાસ છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને તમામ જે જાહેર જનતાએ એક મોટી રાહત અનુભવી છે. ટ્રાફિકની સમસ્યા તો અહીં ઉદ્ભવી રહી હતી, પરંતુ જે બનતી અકસ્માતોની વણઝારોને અટકાવવા માટે જે આ ખૂબ જ ઉમદા પ્રયાસ છે તે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ અને સંદીપ દેસાઈ દ્વારા કરવામાં આવ્યો હતો અને તેનું આજે આ સુખદ પરિણામ છે તે સામે જોવા મળી રહ્યું છે. અહીંથી સીધા સચિન જીઆઈડીસી જીયાવ બુડિયાવાળા રોડ થઈ અને જે ખાસ હજીરા તરફનો આ માર્ગ ગણવામાં આવે છે અને આ માર્ગ ઉપર વ્હીકલ અંડરપાસ જે છે તે આજથી શરૂ કરવામાં આવ્યો છે. જાહેર જનતા માટે આ વ્હીકલ અંડરપાસ ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેની પાછળ કુલ ચાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. જે પ્રમાણે ભૂતકાળની અંદર અહીં અનેક અકસ્માતોની ઘટના બની હતી, અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા અને અહીં જે લોકોની એક જ રજૂઆત હતી કે અહીં વ્હીકલ અંડરપાસ શરૂ કરવામાં આવે અને તેનું પરિણામ આજે સૌ જનતા સમક્ષ છે કે જ્યાં વ્હીકલ અંડરપાસ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. જાહેર જનતાની પણ જે લાગણી અને માંગણી હતી તેને ધ્યાનમાં રાખી આ વ્હીકલ અંડરપાસ તૈયાર કરવામાં આવે તેવી રજૂઆત અનેક વખત છે તે લેખિતમાં કરવામાં આવી હતી અને આજે જ્યારે આ વ્હીકલ અંડરપાસ તૈયાર થઈ ચૂક્યો છે અને તેનું લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું છે, તેમાં સૌથી વધુ જો રાહત મળી હોય તો અહીંના ગામવાસીઓ છે કે જ્યાં ગામવાસીઓ છેલ્લા લાંબા સમયથી અહીં આ વ્હીકલ અંડરપાસની જે તૈયાર કરવામાં આવે તેની વાટ જોઈ રહ્યા હતા, ત્યારે આજે જાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે આ વ્હીકલ અંડરપાસ લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને હવે ટ્રાફિકની સમસ્યા તો લોકોને રાહત મળશે જ, પરંતુ તેની સાથે જે બનતી અકસ્માતોની ઘટના અને અટકાવવા માટે એનો જે વ્હીકલ અંડરપાસ સૌથી મહત્વપૂર્ણ છે તે સાબિત થશે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.